ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથક ખાતે ડીવાયએસપી પરાક્રમસિંહ રાઠોડની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર પવિત્ર રમજાન માસને લઈ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિની બેઠકમાં તમામ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાન રમજાની જુજારા દ્વારા વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી. જેવી રીતે રમજાન માસમાં જે જે પ્રમાણેની ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે તેને લઈ પુલન બજાર વિસ્તાર, કિકેરી ચોકડી વિસ્તાર, સુખી ચોકડી વિસ્તારમાં ટ્રાફિક પોઈન્ટ ઊભા કરવાની રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે જ રમજાન માસમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેવી પરાક્રમસિંહ ડીવાયએસપી પરાક્રમસિંહ રાઠોડ દ્વારા અપીલ કરવામાં આવી હતી. સાથે જ તમામ સમાજના આગેવાનો દ્વારા રમજાન માસમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ નહીં બને તેમજ તમામ રમજાન માસમાં શાંતિ જળવાઈ રહેશે તેવી ખાતરી આપી હતી.
અને તહેવારોને સમયને લઈ અને આજે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં સેવા, સુરક્ષા, શાંતિ, સલામતી અને કાયદો વ્યવસ્થા બની રહે એના માટેની અપીલ કરવામાં આવી હતી. સાથે સાથે ગોધરા પશ્ચિમ અને બી ડિવિઝન વિસ્તારમાં પોલન બજાર, કાલાભાઈ પેટ્રોલ પંપ અને ગોંદરા સર્કલ ઉપર કાયમ માટે ટ્રાફિક પોઈન્ટ રાખવામાં આવે. સાથે વિસ્તારમાં જે મોડિફાઈડ સાયલન્સરો અને નાના નાના ભૂલકાઓ લાયસન્સ વગર જે વાહનો, બે ચક્રીય વાહનો ચલાવે છે એના માટે અંકુશ આવે એના માટે પણ રજૂઆત કરવામાં આવી હતી.